પાકિસ્તાનનું જે માર્કેટ જે છે એ તબાહ થઈ ચૂક્યું છે. પાયમાલી રોકવા પાકિસ્તાને શેરબજારના શટર પાડી દીધા છે, ટ્રેડિંગ બંધ કરી દીધું. સ્વાભાવિક છે કે આ પ્રકારની પરિસ્થિતિમાં ટ્રેડિંગ બંધ થતું હોય છે. દસ હજાર એક દિવસમાં દસ હજાર પોઈન્ટનો કડાકો બોલી જવો મતલબ કે પાકિસ્તાનની ઇકોનોમી ખતમ થઈ જવી, કમર તૂટી ગઈ. સાઠ દિવસ માટે સોના ચાંદીની આયાત નિકાસ પર પ્રતિબંધ લાગી દે છે. બુલિયન કોમોડિટી વેપાર પર પાકિસ્તાનમાં પ્રતિબંધ લાગી ચૂક્યો છે. પાયમાલી રોકવા પાકિસ્તાને શેરબજારના શટર પાડી દીધા છે, બંધ કર્યું છે, ટ્રેડિંગ બંધ કર્યું છે. સ્વાભાવિક છે કે હજુ પણ માર્કેટ તૂટવાનું હતું. દસ હજારથી વધુ પોઈન્ટનો કડાકો મતલબ આપ અંદાજ લગાવી શકો છો કે શું થઈ શકે છે. ગુજરાતીઓ સૌથી વધારે જાણે છે કે ભારતીય માર્કેટમાં જ્યારે આ પ્રકારની હલચલ હોય છે ત્યારે શું થાય છે અને પાકિસ્તાનની અંદર શું થાય. તો દસ હજારનો પોઈન્ટ એક બહુ મોટો કડાકો છે, જેનાથી પાકિસ્તાનની ઇકોનોમી તો ભયાનક, લોકો રાતા પાણીએ રડશે. આ રીતે લોકોના હજારો કરોડો રૂપિયા સ્વાહા થયા છે એમ કહીએ તો જરાય અતિશયોક્તિ નથી. કર્નલ અમૃત મકવાણા જોડાઈ ગયા છે. કર્નલજી, શું આ માની લઈએ ભારત પાકિસ્તાનનું યુદ્ધ શરૂઆત થઈ ચૂકી છે? યુદ્ધના જે ભણકારા હતા, યુદ્ધ શરૂ થઈ ચૂક્યું છે?
અને જ્યાં સુધી લાઇન ઓફ કંટ્રોલ અથવા તો ઇન્ટરનેશનલ બોર્ડર આપણે ક્રોસ નહીં કરીએ ત્યાં સુધી યુદ્ધ શરૂ માનવામાં નહીં આવે. આપણે લાઇન ઓફ કંટ્રોલની પેલી બાજુ છીએ, આપણી તરફ છીએ. સર્વપ્રથમ દર્શક મિત્રોને હું બતાવીશ કે ભારત પાકિસ્તાન સાથે ત્રણ હજાર ત્રણસો ને ત્રેવીસ કિલોમીટર સીમા રેખા સાઝા કરે છે.
જી
એમાં સૌ પ્રથમ જમ્મુ કાશ્મીર અને લેહ લદ્દાખ મળીને એક હજાર બસો ને પચીસ કિલોમીટર લાંબી સીમા રેખા પાકિસ્તાન સાથે આવેલી છે. એની સાથે લગભગ સાતસો ને ચાલીસ કિલોમીટર જે છે તે અંકુશ રેખા છે, જેને આપણે લાઇન ઓફ કંટ્રોલ તરીકે ઓળખીએ છીએ.
જી
અને પંજાબમાં તે પાંચસો ને ત્રેપન કિલોમીટર લાંબી સીમા રેખા પાકિસ્તાન અને પંજાબ સાથે જોડાયેલી છે. ત્યારબાદ રાજસ્થાનમાં એક હજાર અને સડસઠ કિલોમીટર લાંબી સીમારેખા રાજસ્થાન સાથે સીમારેખા આપણે સાઝા કરીએ છીએ.
જોડાયેલી.
ત્યારબાદ ગુજરાતની અંદર પાંચસો ને આઠ કિલોમીટર સીમારેખા આપણે સાઝા કરીએ છીએ. અને આજે જે પ્રમાણે આપણે કાર્યવાહી વળતો જવાબ પાકિસ્તાનને આપીએ છીએ, આજે સવારે જે પ્રમાણે કાર્યવાહી થઈ છે, એટલે કે ગઈ રાત્રે આપણે અંદાજ હતો કે પાકિસ્તાન તમારા પર રિટાલિએટરી એક્શન કરશે. જે આપણે સિંદૂર જે ઓપરેશન કર્યું, એ સિંદૂર ઓપરેશનમાં આપણે ઘણું મોટું નુકસાન પાકિસ્તાનનું કર્યું.
જી
નવ ઠેકાણે એમના જે ત્રાસવાદીઓના મોટા અડ્ડાઓ હતા, તાલીમ કેન્દ્રો હતા, સ્લીપર સેલો હતા, તમામને નેસ્તો નાબૂદ કર્યા પછી પાકિસ્તાને એના એના રિટાલિએટરી એક્શન પ્રમાણે એને રાત્રિના ભારતના પંદર શહેરો ઉપર મિસાઇલો છોડી અને એટેક કરવાનો નાકામ પ્રયાસ કર્યો. એમાં શરૂઆત એમણે કરી અવંતીપુર, શ્રીનગર, જમ્મુ, પઠાનકોટ, અમૃતસર, જલંધર, લુધિયાણા, કપૂરથલા, ભટિંડા, ત્યાર પછી નાલ, ઉત્તરલાઈ અને ફલોદી અને ભુજ, આ પ્રમાણે પંદર જેટલા સ્થળો ઉપર એમણે પાકિસ્તાનની બનેલી જે મિસાઇલો છે એ મિસાઇલો દ્વારા ભારત ઉપર હુમલો કરવાની પૂરેપૂરી પ્રયાસ કરી.
કપૂરથલા, જાલંધર, હમ ફલોદી, ઉત્તરલાય અને ભુજ ભુજ
પરંતુ આપણી પાસે ડિફેન્સ સિસ્ટમ એટલી જોરદાર છે જે આજે દુનિયાના દેશોની અંદર સૌથી ઉચ્ચ કક્ષાની ડિફેન્સ સિસ્ટમ હોય તો એ આપણી પાસે સુદર્શન યાની કે એસ ફોર હંડ્રેડ જે મિસાઇલ છે, જે શરૂઆતી દોરમાં જ્યારે આપણી પાસે આવે ત્યારે બસો ને નેવું કિલોમીટરની એની એની રેન્જ હતી.
જી.
હવે એ ચારસોથી પાંચસો કિલોમીટર એક્સટેન્ડેડ રેન્જ સુધી પણ કોઈ પણ ટાર્ગેટ આપણી તરફ કોઈ પણ મિસાઇલ આવે તો એને તોડી પાડવાની ક્ષમતા ધરાવે છે. આ મિસાઇલ જે છે એ